આ મારા દેવને લાલ ચોપ પાડવાની હતી, લીલી ચોપ મારીને બેઠ્યો છે. આ મારું ટાટરે બગાડ નાખ્યું, બધું બગાડ નાખ્યું. મારા દેવને ખબર ના પડે કે મશીન આપણે જેટલા લાખનું આવે છે. મારા દેવને ખબર ના પડે કે અત્યારે લેવા જાય તો કેટલાનું આવે છે મશીન ને. બહાર તો બધું મોટરે બહાર નાખ્યું, વાયરે બહાર નાખ્યું, બધું બહાર નાખ્યું. મારો પોણી મારો દેવને પાછો એમ કે છે કે પોણી કે આટલા કલાક વાળી છે ને આટલા કલાક આઈને લખાઈ જાય છે. એને ખબર ના પડે કે મારા નાના દેવને ખબર ના પડે કે આ ટાટર કેટલાનું આવે છે અને ખોટા ખોટા રીતે હોય કે કાઢી કાઢી મારા હારા જતા રહી છે. હા, તો ગયો આ ટાવર જેવડો જેવડો ઓબો થયો છે માર તો. હજુ આ વાવરી આ વાવરી કેરીઓ થઈ છે, પણ છોકરા મારા દેવ ઓબો જુરી જુરી કેરીઓ લઈ જાય ઘેર ચડ્ડીઓ ભરી ભરીને, પણ હજુ કેરી હજુ હાથમાં આવી નહીં. ઓ મારો દેવ, પેલો કોક આવે છે હો. આજ તો આવે ને તો આપી જ દેવો ઓબો.
મારે ઓબા રાખવા, હા, ઓબાનો ચો સારો આવતો નહીં ને મારે જે ફરી ફરી મારે તો ટોટિયા ઢીલા થઈ ગયા ને ગજબ કરી નાખ્યો. એટલે પેલો ભોળો એકલો ચમ બકબક કરે હલે? પણ જવા દે ને એના જોરી.
કાલે ઓબો રાખવા આવ્યો તો ને અત્યારે પાછો ખરાબ બપોરે ઓબો રાખવા આવે છે. બોલો ભાઈ, ચમ આયા હો?
ઓ ભાઈ ભોળા, આવો ભાઈ આવો.
હા બોલો, આવો આવો, બેહો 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 બેહો, ખાટલા બેહો હો.
ભાઈ,
બોલો, ચમ નીકળ્યા ખરાબ બપોરે?
કેવું છે ઊંડા વરસમાં બધું?
ઉનાળામાં તો એવું છે કે કેરીઓ તો હારું ઓબો ટાવર જેવડો છે અને ઓબાની કેરીઓ હારી આવી છે. રાખવો હોય તો હાલ દેવાનો છે આપણો ઓબો.
રાશે યાર હારું, તમે કોક બોલતા હોય તો ભાવ તાર હારો ને.
કેરીઓ આવરી ને આવરી દઈએ કેરીઓ. અત્યારે તો ભાવ કેટલો, આઠસો નવસો રૂપિયા દેશી કેરીઓનો ભાવ છે એટલો બધો.
કેરીઓ તો મોટી તો થઈ ગઈ, પોર કરતી
પણ આ તો જેવું પેલું વાવાઝોડું વાવાઝોડું આવ્યું તો ચોકગર વળી થોડું થોડું, પણ છોકરા ખાઈ જાય એટલે ચાલો.
પોર જેવો આવ્યો નહીં પણ ઊંડા વરસમાં.
એ પોર વાળો બોર વાળો કહે કે તારે રાખવો છે એટલે અમે બોલ ના, આ એ કેરીઓ છે બોલ.
એટલે ભાઈ વ્યાજબી કરીને તું બોલતો હોય તો રાખીએ.
ચમ કે પોર પોર ભાઈ ઓબો મેં પચાસ હજાર માં આલે તો પોર પોર પચાસ હજાર માં આલે તો
ઓહો, પચામણ કેરીઓ હતી પોર.
એટલે ભાવથી મેં તો આલે તો ચમ કે આઠસો નવસો રૂપિયા જો કેરીઓ ઓછામાં ઓછી આના અંદર બધા તો નહીં કહેતો, પણ પચીસ ત્રીસ માં કેરીઓ નો ઓબો સારો.
બરાબર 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 બરાબર. હાલ વ્યાજબી કરીને ભાવ કે હેડો.
તમારે રાખવો હોય તો તમારે રાખવો છે એટલે એટલે ખબર પડે ફટ દઈ. ચમ કે કાલે આવ્યો તો
પણ યાર તમાર ભાવ તાલ કેવો પડે લગી કિંમત, ભેંસની કિંમત તો કેવી પડે ને, તાના મને ખબર પડે ને ભાઈ.
આ મેં તો પચાસ કીધા, પણ તારા કેટલામાં રાખવો છે એમ કે ને
હા બોલો બોલો. અમાર ભાઈ વધારે નહીં આવે, વીસ હજાર રૂપિયા તમને આપી દઉં.
વીસ હજાર તો ના આવે.
વીસ હજાર એક રૂપિયો હજાર રૂપિયા વધારે નહીં.
હારું એટલે વીસ તો વીસ, પણ જો ના આવે તો તોડવા કે ને
તોરવા આવીએ એટલે ભાઈ હવે પાંચ હજાર તમે કહેતા હોય તો હાલ બોનું આલું.
મારે બોનું બોનું જોતું નહીં. કાલ તું ગાડી લઈને જાય અને ઓબો તોડી જાય અને રોકડા પૈસા ઓબા ઉપર ચડે એટલે તરત પૈસા હોય તો બધા રોકડા.
બધા રોકડા?
તો હાલ મેલ ભૂલી ગયા ઓબો છે તો ગટા તો લોબો કરી નાખે, જો એની કોઈ ગેરંટી મારે લેવાની નહીં.
વાત તારી સાચી હે, પણ હારું બધા રોકડો તો ના થાય, પણ અડધા તો અડધા બડધા વેરીને પછી આલે.
એ ઓબાના કોઈ એવું કોઈ કહેતું હોય છે કે અડધા વેરિંગ કોઈ હાલે, કોઈ ઓબો હાલે, નકર કોઈ ના હાલે. તો તે તો ચેટલા તોડ્યા યાર.
આ યાર આ ધણી પહેલો મેં જોયો કે બધા પૈસા રોકડા માગી રહ્યો, પણ
આ તો રોકડા જ જુઓ ને, અત્યારે કોણ અત્યારે બાકીનો વેપાર કરે? આ તો ઓબો છે, કીધું તો કે લોબો કરી નાખો.
તે તે બીજા પછી પાંચ હજાર ઓછા કરી દો રોકડા લેવા હોય તો.
ના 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 ના, તો તમે ઘરના છો.
એનો જવા દો, પંદર જવા દો
પંદર પંદર કોઈ નહીં, તારું મારું કોઈ નહીં. જા હોરમાં આલ્યો, જા હોરમાં આલ્યો રોકડા કાલ હવારે.
રોકડા. હા એટલે અત્યારે આપણો પાકો.
પાકું પાકું, કાલ હવારે તું આવી જ જજે.
એ હાર હાર હો, કાલ ને ફાઈનલ ને ઓકે.
કાલ ફાઇનલ ફાઇનલ ફાઇનલ. તું તાર હતા તો તો તોડી દે.
બોલીને બીજું ને બોલો.
અરે ના બોલવું યાર, ઓબો છે યાર.
એ હા, હું નીકળું કાલ, કાલ આવી જાઉં.
હા હો, નીકળો હો, આવજો કાલ.
એ હા
અને કેરીઓ તો આવરી ને આવરી છે, આવરી ને આવરી.
એ હા, કાલ આવી જાઉં.
કાલે કાલે તમે આવી જજો હો.
એ હા,
અને યા લેતા આવજો ચાર પાંચ મજૂર, જેમ કે એટલા તો તોડે એવી નહીં યાર. ચમ કે ઓબાની કેરીઓ મોટી છે ને જો ભૂઈ પડી જાય તો એ ફાટી જાય, એના કરતા કેચ કરવી પડે, નકર આ તો બધું નીકળી જાય.
એ હું ચાદરું બાદરું લેતો એ.
અરે તમે આવજો ફટાફટ હો. એ હારું, અને ફટાફટ આવજો એટલે મારો જો છોકરા પેલી ચડીઓ ગાલીને કેરીઓ લઈ જાય છે યાર.
એ હા એ હારું હાર, કાલ કાલ આવી જાઓ, કાલ આવી જાઓ.
ઓહો, એ હારું, ફાઇનલ હો. એ હા, જો જો.
એ હા એ હા.
એની જબરજસ્ત કેરી હોય. એટલે આ સુરા તું જોયો હોય?
ઓ તમે વિપુલભાઈ એકલા ને એકલા બોલો.
અલે ભગવાન માતાજી, હું તો હોમું એવું જોઈને ત્યાં દસ વીઘા એરંડી ના ઓબો ભેગો રાખે તો એને તો બહાર લઈ જાઉં, ઓબાને થડી સુધી લઈ જાઉં, મેળ આવે તો કે.
એટલે મને એરંડી તો હાચુકલી હારી હે હો ભાઈ.
અરે જબરજસ્ત જોતો ખરો આખી એરંડી ના.
દર સાલ કરતી એરંડીનું વાવેતર સારું તમારા આવ્યું.
હા જબર, આ દસ વીઘા વાવી નાખી સુરેશભાઈ, જો આમ નજર નાખે તો પોકાતી નહીં.
બરાબર. અને ઓબો ચેવો હોય તમારે?
ઓબો તો આખો જોવો તો ખરા, આમ જબરજસ્ત આવ્યો હોય, ગોળ ગોળ.
એ પેન રાખ્યા જેવું કર્યું ઓબો પેલા ભોળાનો.
કોનો ભાવ તમે? અલે આ કોઈને કેવું તો હતું, ઓબો રાખતો પેલા એને તો નકરો મોડે જ આવે, ખાલી કેરીઓ તો આવતી જ નહીં.
તમે શું થયું ભાઈ? એકલો મોર?
તાન તને ખબર છે કે એનો નેનો હતો અંશિત બધો ચોટીયો મંત્ર એ યાર.
અલ્યા અલ્યા
એને નેમપણની ખોળો હજુ તે ગહેરો છે લાકડો, એકલો મોર જ આવે નકરો.
એને એકલો મોર જ આવે ને. અલ્યા મેં તો વીસ હજાર માં પાંચ હજાર તો બોલા માલીને આવ્યો.
એ બોનું જતું કરજો અને બધું જતું કરજો અને ઘેર જતા રહેજો બધું લઈને.
મને લાગે મારી મંત્રી ગયો લાગે.
જબરજસ્ત નેનો તોનથી આવું કરે, લા ગહેરો થયો તો સુધરતો નહીં, બધો ચોટીયો મંતર મંતર જ કરે જે જાય.
અલ્યા મારા પાંચ હજાર તો ને પાછા લઈ ના લઈ યાર.
પૈસા પાછા ના બોનું જતું કરજો તમારું.
ના યાર, હું પાંચ હજાર તો ગમે તે કઈ લઈ રહેવાનું, હવે મારે કોક કરવું પડશે.
એ તો હવે પતી ગયો. એ ભોળો ભોળો પૈસા હાલતો હોય, ભોળો પૈસા આવે તો ભાઈ ભોળો ભોળે ના થઈ જાય ભાઈ.
અરે ભોળો આલશે, ભોળાનો ડોહો આલશે, મારે એનું કોક ગમે તે કરવું પડશે.
હા હેરો તને કોક કરો તો કે વહેલો કરજો ને કે.
ના યાર, મારા તમે સારું થયું તે આટલું કીધું યાર.
હા તો મને એની ખબર ને પેલ નેનપણ નો તોનથી એટલે ના કે તમને જો નેનપણ નો યાર.
નેનપણનો ખોડેલો. મને પહેલી વખત માં દિયોર છેતરાઈ ગયો હો ભાઈ. હું પહેલી વખત છેતરાઈ ગયો. મારે કોક કરવું પડશે, મારે પેલા મારા ભોણાને ફોન કરવો પડશે. ઉપર ભાઈ મને ફોન કરવા દે ને.
હા ભાઈ ભોણા, હા અલ્યા ભાઈ તારી જરૂર પડતી, એક જણાએ મારી ચોટી મંત્રી દીધી હે. અલ્યા મારા બાપ ભાઈ ઓબા રાખ્યા રાખી દીધો ને ઓબાને તો કે એકલો મોડ જ આવે. અને મારા દિવસ જોડે રહી નહીં ને ગાભા કાઢે એટલે તું ભાઈ સીધો મારા ઘેર આય ભાઈ, અને હવે સીધો ડાયરેક્ટ ઘેર આય ભાઈ, તો ખાવાનું તો હું બનાવું. હા આય ભાઈ હો, ઝડપી આવો મારા ભાઈ. એ આય ભાઈ ઝડપી હે ને. એ
મને હારું માં મોમાએ બોલાયો અને મારે જવું પડશે કે ઓબાને મોડો જ આવે, કેરીઓ નહીં આવતી. એ એવો જેવો ઓબો રાખ્યો નશે ને મારા મોમાનો ઓબો એટલે લોબો કરી દે. મોમાનો કોક કરીને તો સુરવા સોરવા પડશે. મોમાનો બીજા કોમમાં યાદ નહીં આવતો. હું જોને જમણવાર હોય તો યાદ નહીં આવતો. જોને મોમા ભરે ને એટલે કે હલો આ બોના આવી જજે મોમા એમ કે. અને જોને જમણવાર અને ખાવાનું હોય ને એટલે તો બોના જોતું એ નહીં મોમા. મ એટલે આ તારી એટલે ભોળા મામા એક હું અંતારા હ કોક તો અંતારા હ, જોવું પડશે હો ને હંતાઈ કોક તો અંતારો હશે જોવું.
કાલ તો એક ઓબા વાળો બપોરે ખરા બપોરે આવ્યો તો તે કાલ તો ઓબો આલી દીધો, પણ કેરીઓ હવે શિખર કેવું થાય છે, એને આલી તો દીધો છે, પણ આજ પૈસા મારા ઓબાના તો લઈ લીધા છે, પણ ઓના નેચર મને મીકી દેવા છે, કોઈ લઈ ના જાય ને એટલે આપણો વાય મીકી દે, નકર ઘેર લઈ જઈએ તો ભાઈ બહેરાન ખબર પડી જાય કે ઓબો વેચી માર્યો છે. એટલે આપણે ખરું ને કાલે ઓની બધી વાત, અને જો કાલ મેર પડી જાય ને તો પૈસા લઈ જ લેવાના. ઓબા તો બિચારા વધના હોય જાય.
હા અરે અંદાજ થાય રે બહુ. અરે આ તો પૈસા હ, આ તો પૈસા હ. એરા બહુ લોકોનું બક્કલ વખાતા હતા ને. હવે જો હું સુરા મામા જોડે એમનું બક્કલ વખાવું, એમને એમનું બક્કલ વખાવું, બહુ લોકોનું બક્કલ વખા. હવે જો એમનું બક્કલ વખાવું, મને જલ્દી જવા દે.
લ્યા મારા દિયોરા આ ઓબાએ તો ગાભા કાઢે. લ્યા મારા દિયોર, આ ભોણિયો દેખાતો નહીં ને આ પેલો ભોળાએ તો કેરીઓ કઈ કે આખા ગોમમાં કેરીઓ વખણાય, આખું ગોમ કે કેરીઓ લીધા થાચી જાય. પેલો વિપો કે આટલો મોડ જ આવે અને મોડ જ દેખાયો, કેરીઓ તો ચોય ફૂટી નહીં. અને ઓને ગજબ કરી નાખ્યો. નશેરું મારું રલેરું કમેરું આયરો ઓબો મને લોબો કરી નાખે. અને આ ભોણિયો દેખાતો નહીં.
ઓ મામા બેહ્યા હો,
આ ભોણા આ આ અલ્યા તને ચોરનો જ ફોન કર્યો તો ભાઈ આવ્યો? હા અલ્યા ભાઈ આ મારી તો લોહીની લૂંટી ગઈ લ્યા.
વચ્ચે સાધન ના મળ્યું મામા.
મારા બાપ હવે શું કરવાનું કે ગજબ કરી નાખ્યો.
બોલો મામા બીજું.
આ પેલો ભોરો નહીં યાર, એને મને ઓબો આલ્યો લે ભાઈ, મન કે આખું ગોમ કેરીઓ કે ખાધેમ થાચી જા કે.
ઓહો હમ
અને મને મારો દિયર લીધો મેં ઓબો વીસ હજારમાં, એમાં પાંચ હજાર તો રોકડા ભરી દીધા. કાલ તો પંદર હજાર રૂપિયા મારે ભરવાના કાલ સવારે તો. હવે મારે અલ્યા ભાઈ વીસ હજારમાં રાખ્યો તો પાંચ હજાર તો રોકડા ભરવાના કીધા તો, પણ એને એમ કીધું કે બધા ભેગા આલજે, પણ કાલ બધા ભેગા ભરવાના.
એવો તમે અબો ચીલામ રાખે છો?
હવે શું કરવું મારા ભાઈ? કોક ગમે તે પોણા કોક રસ્તો લાવો અને યાર મારી તો દશા બગડી જા.
ભોળા મોમાનો રાખે ને અબો.
હમ ભોળા મોમાનો રાશ્યો.
એક વાત કહું માં, મને વચ્ચે છે ને ભોળા મામા મળે તા.
હા બોલો. ભોળા મોમા?
હમ
હા તે
એના વચ્ચે કોક હંતાતા હતા.
શું હંતાર દાદા?
એ તો હું તમને બતાવું પણ જોશો તમે બતાવો ને.
હા હા હા.
એ આ
અલ્યા તો એકલી પાંચસો ની પાંચસો ની નોટો હ આ બધી ની હે? આ આ ભોળા ની બધી?
બક્કલ રાખા ને એના લોકોનું. ઓહો, આ બક્કલ હું એમનું વાખ્યું.
હા હા મારા ભાઈ, મારા ભોળા આઈ જા મારા બાપ. ત્યાં જો અમે તને તો કોઈને ફોન નહીં કરે, તને ફોન કરે, મને ખબર, મને વિશ્વાસ છે તારા ઉપર, કારણ કે તું જ કોમ કરે એવો. આ બીજા તો બધા કશું નહીં. મારો ભોળો આટલો કોમ આવી ગયો ભાઈ, આટલો કોમમાં આવી ગયો હેડ ભાઈ. હવે કાલીની આપણે બે થઈને એનું કાલીની દશા બગાડીએ.
એનો અબો એના પૈસા.
હા કાલે એનો જ અબો ને એના જ પૈસા એને ભટકારીએ.
હમ મામા મમ્મી કયો કોઈ ખારું ખાવાનું બનાવો.
હા એટલે હોભળા, આ ભોળા માટે સારું શાક બનાય હો. એ હા
લડો આપડે ભોળા મામાને તો અબો
એ હા હા એ હા. હેડો હેડો.
આ તો ઓબો એવડો મોટો કર્યો છે ને તે ટાવર જેવડો ઓબો કર્યો છે. કાલ તો ઓબો હાલ દીધો છે, પણ હવે હીરે આવે ને તો સારું છે ને. ઓબાને પોણી પોણી પીવડાવી જો મોટો કર્યો છે. અને ઓબાની કેરીઓ આવે એટલે આખું ત્રણ ગોમની પબ્લિક આટલા આમ ભેગી થાય કેરીઓ ખાવા માટે. અને ઓબો તો જો ખાલી કેવો આવ્યો છે, કોઈ જીવનમાં નતો આવ્યો ઊન ઓબો આવ્યો છે. આ હા હા હા, ચોથી આયા સુરેશભાઈ? આવો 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 આયા હો.
આ આવો આવો ભાઈ આવો. ભોળાભાઈ કેવું અબો આચી બેસી રહ્યા?
આ ઓબો તો હતો, પણ તમારી રાહ જોઈને બેઠો કે મૂકો આ ચોના તોડવા આવે કેરીઓ.
હા હા મારે હા મારે ભાઈ પૈસાનું કાલનું કીધું હતું તે ભાઈ હાલવા તો આવું પડે ને ભાઈ.
ના ના, તે હાલવા તો પરત ને ચમકા.
અને અમાર ભોણો અમાર ભોણો અંગાથી આવે કે હેડો કે
ના ના, સારું કર્યું તે તેરે આયા તે વળી આવો પૈસા પૈસા લઈને આવ્યો હોય તો ભાઈ તોડવાનું ચાલુ કરો કેરીઓ.
હા ભાઈ કાલનો વાયદો કરે તો તે ભાઈ વીસ હજાર રૂપિયાનો એટલા
હા તે પાંચ હજાર આલેલા છે ને પંદર હજાર બાકી છે.
કશો વાંધો નહીં ભાઈ, આપણે કોઈનું એ બાકી રાખતા નહીં. આ ભોણા પૂછી લ્યો, મારો વ્યવહાર વ્યવહારમાં
હા ભલે ભોણાને મારે તો પૂછવું નહીં.
મામા તો લાખ રૂપિયાના માણસ.
અરે તમે લાખ ના કયો, બે લાખ ના કયો, પણ મારે તો પૈસા મતલબ મારે તો બીજું કોઈ કશું કહેવાનું હ નહીં.
વ્યવહારમાં
મારે તો પંદર હજાર આલો એટલે તમે ઓબા પર ચરી જાઓ.
હાર ભાઈ આ જો આ ભોણાના વજૂદમાં પંદર હજાર ભોણા હાલો બરાબર.
હા હો, કશો વાંધો નહીં, પંદર આવી ગયા, તમે ઓબા ઉપર ચરી જાઓ.
એટલે હવે
તું તને બધી કેરીઓ પાડી દો ને તમે તું તાર લઈ જાઓ, વેચી
તથા પોચમન કેરી ભાઈ આલીશું.
ના ના, માર તો કેરીએ જોતી નહીં, તમે લઈ જ જો.
અમે પોચમન કેરી પણ કેરીઓ
આવરી ને આવરી કેરીઓ થાય
અમે
તો આવો, કેરીઓ તો આવે ને.
કેરીઓ તો તમે જોવો તો ખરા, આવરી ને આવરી કેરીઓ થાય. તો ગોડા હતો, તમે સંબંધ હારો હતો એટલે કેરીઓ આલી.
હા હા, આખા ગામને ભાઈ પૂછ્યું છે કે જબ્બર કેરીઓ આવે ભોળાભાઈ ની.
બે ત્રણ ગોમની પબ્લિક આવે ભોણાભાઈ કેરીઓ ખાવા હોય કે ત્રણ ગોમની.
અમાર
આ તો હું વળી છોકરા પેલી ચડીઓ ગાલીને લઈ જાય ને એટલે કેરીઓનો ઓબો આલી દેવો પડે મારે.
આ મારો ભોળો બધે ફરીને આવ્યો, તમારું વાતાવરણ કે જબ્બર કેરીઓ આવે એટલે
અરે
જબ્બર કેરી
ભાઈ
તમે તું તાર તોડી લ્યો
આવે.
તમે તમારે પંદર આયા વ્યવહારના.
શાંતિથી. પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું ઓબો.
અને કાલથી ભાઈ લગી આ પોણી બોણી લગી સોરજો છે લગી લીલમમાં ર લગી.
અરે અમારે તો આ ઘરનો બોર છે તે પોણી બધું હેડ્યું આવવાનું. ઓબો આમ કયો આમ પોર તમે પાછા મારા તો આવશો.
હા હા હો ભાઈ, ભાઈ ભોળાભાઈ નીકળીએ અમે હો.
આવો આવજો હો, આવો હો, વાંધો નહીં તું તાર હો.
હવે કાલથી તો અમે આવી જાઉં.
અરે તું તાર કાલ આવી જ જજો. હવે તો તમે દસ દાડા પછી આવશો તો કોઈ હવે પતી ગયું. હવે તમે ખાલી ઓબો વેરી જજો.
એ
દવા પરથી હારી દવા લેજો, બકવાન થઈ ગયો તો.
અરે દવા, અરે ભાઈ મને ભગવાન નહીં તને ભગવાન થઈ ગયું
ના ભાઈ હું
આ બોલતા શીખવાડો આવું
હો. અરે
અલ્યા
બોલો.
ભાઈ આ તોય લઈને આવ્યો ભાઈને તોથી લઈને આવ્યો છે.
ભાઈ એ તો અલ્યા ભાઈ એ તો થોડું ઘણું ચીતવા.
બોલતા શીખવા ભાઈ, ભણ્યા
આ
અલ્યા
બોલો.
ભોણો જોજો, આ જોઈ આવો ભોણા લઈને આયા તમે.
એ તો થોડી થોડી દવા તો ભાઈ દરેકને લેવી પડે.
તમે દવા પરથી દવા લ્યો.
પણ આ દવા એના લેવડાવજો, એના થોડી મગજ હો ભાઈ.
લે એ ભોળા, હા એ કાલે અમે આચવીને આવીશું.
આવા માણસ ને કાલ લઈને આવતા નહીં હો ભાઈ.
એ હા એ એ હા હા
ચંગ હું તો ખેતરમાં બેહવા નહીં દેતો આવા માણસ નતો.
એ હા
ઓ આપો મારો સોયલા નેચાથી નીકળી જો.
અરે ઓબાન તો હું પાણી પીવડાવીને બચ્ચીઓ કરું છું હો ભાઈ.
હા એ હા.
હા જો હો, હા આ ઓબાના ખરા ને આપડે તો પંદર હાર્યા તો આવી ગયા ને જે પેલા હંતાયેલા પૈસા રે ને એ વીસ જેવા એ રે આપડે બધા ભેગા કરીને પોત્રીસ હજાર ભેગા કરીને ડાયરેક્ટ બેંકમાં જ મેં લ્યા પાછા. ચમ કે કોઈને એક રૂપિયો આલવો જ નહીં. હારી ફોન કરી દેવા દે. ચમ કે તેલના ડબ્બા, હલો તું તૈન તેલના ડબ્બા લઈ લેજે, બે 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 હાલા લઈ લેજે, બધું લઈ લેજે છોકરા માટે ખરું ને ચડીઓ બડીઓ બધું લઈ લેજે. ચમ કે હું આવું છું બેંકમાં છું, ચમ કે અત્યારે પૈસા ભરવા આવ્યો છું. ચમ કે મને ભરતાય આવડતું નહીં કે ઉપડતાય આવડતું નહીં. એ પેલો છોકરો આવે છે કોક તે હું એના જોડે બધું ભરાઈ દઉં છું. અને તું મારા બે જોડી લુગડા અને હું જો ઉનાળો છે તે મારું મોનન તો ત્રણ કોથળા ઘવે લઈ લેજે. ચમ કે આપણે ખાવા થાય બાર મહિના સુધી. હારું હો, હું આવું છું હમણાં થોડી વાર રહીને આવું છું હો. એ હા, આપણા પૈસા તો ખેતરમાં તો જવાના જ નહીં. ચમ કે પેલા પંદર એરિયા ને વીસ આર્યા પોત્રીસ હજાર રૂપિયા આપણો કોમ થઈ ગયો ને જઈને બેંકમાં મિલ્યા પાછો. આપણે જોઈ લઈએ, આપણે ખેતરમાં તો પૈસો જવાનું જ નહીં. એટલે આ મારું હારું, મારે તો પૈસા કોક લઈ ગયો, મને એવું લાગે કે પૈસા કોક લઈ ગયો. હવે કરવાનું શું? ચમ કે આપણે કોકનું ખોટું કર્યું હોય ને તો આપણું ખોટું જ થાય. ચમ કે અત્યારે આ જમાનો એવો છે કે આપણે કોઈનું ખોટું કરાય નહીં. ચમ કે આપણે કોઈનું ખોટું કરીએ એટલે આપણું ખોટું જ થાય. ચમ કે મેં એ પેલા સુરેશભાઈ નો ઓબો આલે તો ચમ કે મોર મોર જ હતો, નકો કોઈ કેરી તો હતી જ નહીં. ચમ કે આપણે કોઈનું અત્યારે ખોટું કરવા જ નહીં, અત્યારે આપણું ખોટું થઈ જ જાય. નકર આપણે કોકનું ખોટું કરીએ તો આપણું ખોટું થઈ જાય. ચમ કે લાઈક કરો, શેર કરો ને કોમેન્ટ કરો.
કમેન્ટ કરો.
આપે ઘંટડી ખખડાવવાનું ભૂલતા નહીં.
જય માતાજી મિત્રો.
નહીં જય.